બ્રેઇન સ્ટ્રોકથી રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કૃષિમંત્રી રાઘવજી પટેલનું સ્વાસ્થ્ય હાલ સુધારા પર છે. રાજકોટની સિનર્જી હોસ્પિટલે રાઘવજી પટેલનું હેલ્થ બુલેટિન જાહેર કર્યું, જેમાં હાલ રાઘવજીભાઈ પટેલની તબિયત સ્થિર અને પરિસ્થિતિ કંટ્રોલમાં હોવાનું જણાવવામાં આવ્યું. જો કે દિલ્હી એમ્સની ટીમ, રાજકોટ એમ્સની ટીમ અને સિનર્જી હોસ્પિટલના ડોક્ટરોની વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી. વિડીયો કોન્ફરન્સના અંતે નિર્ણય કરવામાં આવ્યો છે કે હાલ રાઘવજીભાઈ પટેલને રાજકોટ સિનર્જી હોસ્પિટલમાં જ રાખવામાં આવશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ દિલ્હી એમ્સના અધિકારીઓ અને સિનર્જી હોસ્પિટલના ડોક્ટર્સ સાથે વાત કરી. સિનર્જી હોસ્પિટલના હેલ્થ બુલેટિન અનુસાર મોડી રાત્રે રાઘવજી પટેલને બોલવામાં તકલીફ થઈ રહી હતી. રાઘવજીભાઈને જામનગરની જીજી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને બ્રેન સ્ટ્રોક હોવાનું જણાવ્યું. જીજી હોસ્પિટલમાં તાત્કાલિક સીટી સ્કેન કરીને હેમરેજિક સ્ટ્રોકનું નિદાન કરવામાં આવ્યું. જામનગરમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રાઘવજીભાઈ પટેલને તાત્કાલિક ધોરણે રાજકોટની સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા, જેમાં neurosurgeon doctor Dinesh Gajera, doctor Sanjay Tilala, neurophysician doctor Kalpesh Sanariya અને ક્રિટિકલ ટીમના ડોક્ટર જયેશ ડોબરિયા અને ડોક્ટર મિલાપ મશરૂ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. તો કૃષિમંત્રી Raghavji Patel, જેમને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, અત્યારે તેમનું જે હેલ્થ બુલેટિન બહાર પાડવામાં આવ્યું છે, ડોક્ટરોએ એ જ કહ્યું છે કે અત્યારે તેમની તબિયત સ્થિર છે, સુધારા પર છે. તેઓ એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા અને અચાનક જ તેમની તબિયત લથડી હતી, તેમને બોલવામાં તકલીફ પડી રહી હતી, ત્યારબાદ જીજી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા.
રાઘવજીભાઈ ને બ્રેન સ્ટ્રોક માઇલ્ડ હોવાનું ડૉક્ટરો સાથે ચર્ચામાંથી જાણવા મળ્યું છે. એમની તબિયત ડૉક્ટરોના કહેવા પ્રમાણે સુધારા ઉપર છે. આગળ એમને શિફ્ટ કરવા કે અહીંયા જ સારવાર કરવી એ અંગે રાજકોટ અને અમદાવાદ અને એમ્સના ડૉક્ટરો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જે નિર્ણય ઉપર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
ગઈકાલે રાત્રે દાખલ કરવામાં આવ્યા ત્યારે બ્લડ પ્રેશર વધારે હતું, અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે. ડાબી બાજુને શરીરના ભાગના પાવર થોડા ગઈકાલે રાત્રે ઓછા હતા, જે પણ અત્યારે ખૂબ સારી રીતે રિસ્પોન્ડ કરી રહ્યા છે. એટલે અત્યારે ગઈકાલ રાતની કમ્પેરિઝનમાં અત્યારે ખૂબ શરીર રિસ્પોન્ડ કરી રહ્યું છે અને સારો પ્રતિભાવ છે.
અત્યારે જે કંઈ સારવાર ચાલે છે એ ટ્રીટમેન્ટ પ્રમાણે ખૂબ રાતના કરતાં અત્યારની એની તબિયત સારી છે અને બીપી, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરથી માંડી બધું ઓકે છે અને કંટ્રોલમાં છે. મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીનો મારા ઉપર ટેલિફોન આવ્યો અને એમની સલાહ એવી હતી કે એમ્સ રાજકોટના ડૉક્ટરો, સિનર્જી હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ અને દિલ્હીના એમ્સના ડૉક્ટરોની ટીમની સંયુક્ત એક વિડીયો કોન્ફરન્સ કરાવી અને પછી નિર્ણય લ્યો. એટલે અત્યારે મિટિંગ અમારી.